ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આજે આપણે રસોડાની અંદર સરસ મજાની જે તમારી રેસીપી બનાવવાની છે મિત્રો. ચાલો તો આપણે આજે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે સરસ મજાનો રીંગણાનો દહીંવાળો ખાટો ઓળો બનાવવાનો છે મિત્રો. તો ચાલો આપણે તેના માટે જે મટીરિયલ લીધું છે તે તમને બતાવીશ. આજે આપણે રીંગણનો સરસ મજાનો દહીંવાળો ઓળો બનાવવાનો છે. તેના માટે આપણે બે રીંગણ લીધેલા છે મિત્રો, તેમજ લીલા કાંદા છે, લીલું સરસ મજાનું લસણ છે, એક ટામેટું છે, બે લાલ મરચાં છે, એક તીખું મરચું છે, તેમજ આદુ મસાલા જે આપણે નાખશું તે વઘારતી વખતે હું તમને બતાવીશ મિત્રો. તો ચાલો તમે તૈયાર થઈ જાઓ. આજે આપણે શિયાળાની ઋતુ છે, ખૂબ જ ઠંડી છે, વાતાવરણ ઠંડુ છે, તો સરસ મજાનો આપણે આજે રીંગણનો દહીંવાળો સરસ મજાનો ઓળો બનાવશું. અંદર કોથમીર પણ ફૂલ નાખશું મિત્રો. તો ચાલો હું તમને આજે સરસ મજાની રેસીપી બતાવીશ મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણે રીંગણને શેકી લઈએ.
ચાલો મિત્રો, તો આજે આપણે સરસ મજાનો જે આપણો રીંગણનો દહીંવાળો ઓળો તૈયાર કરવાનો છે તેના માટે આપણે સરસ રીતે રીંગણને ચપ્પેથી હોલ પાડી લઈએ, કારણ કે આપણો સરસ મજાનો રીંગણ સડી જતું હોય છે મિત્રો. ચાલો તો આપણે હવે તેને હોલ પાડીને તૈયાર કરી ત્યાર પછી સરસ રીતે આ રીતે શેકી લઈએ મિત્રો, કે જેથી કરીને આપણે તેનો સરસ મજાનો માવો તૈયાર કરી શકીએ મિત્રો. કારણ કે તમે પણ અલગ અલગ રીતે આવા રીંગણના ઓળા અત્યારે શિયાળો ચાલતો હોવાથી બનાવતા હશો મિત્રો. ઘણા લોકો દહીંવાળો ઓળો પણ ખાતા હોય છે અને ખાવાની ખૂબ મજા પણ આવતી હોય છે. તો આજે આપણે સરસ મજાનો દહીંવાળો રીંગણનો ઓળો તૈયાર કરવાનો છે મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો મિત્રો. ચાલો આપણે આ રીતે હવે સરસ રીતે બધા જ આપણા રીંગણને શેકીને તૈયાર કરી લઈએ મિત્રો. કારણ કે દહીંની અંદર નાખેલો ઓળો એટલે કે ખાટો ઓળો આજે આપણે તૈયાર કરવાનો હોવાથી તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. શિયાળાની ઋતુ હોવાથી આપણે અત્યારે રીંગણ ખૂબ જ ખાતા હોય અને ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો હવે આપણે બધા જ આવી રીતે રીંગણ તૈયાર કરી લઈએ મિત્રો.
મિત્રો, આપણે આજે સરસ મજાનો રીંગણનો ખાટો ઓળો તૈયાર કરવાનો છે દહીંવાળો, જે તમને હું બતાવી રહ્યો છું મિત્રો. તો ચાલો આપણે સૌપ્રથમ રીંગણને, આપણું રીંગણ શેકી લીધું છે, તેનો આપણે આ રીતે સરસ મજાનો માવો તૈયાર કરી લઈએ મિત્રો. ત્યાર પછી આપણે ચાલો મિત્રો, તમે પણ આવા શિયાળાની ઋતુ હોવાથી સરસ મજાના રીંગણના ઓળા તૈયાર કરતા હશો, પણ એક વખત ચોક્કસ તમે રીંગણનો ઓળો દહીંવાળો બનાવજો મિત્રો. તો તેના માટે આપણે આપણું લીલા કાંદા, લીલું લસણ અને લીલા મરચાંને પણ કટિંગ કરીને તૈયાર કરી લીધું છે મિત્રો. તેમજ આપણે તેની અંદર ઉમેરવા માટે એક વાટકી ખાટું દહીં પણ આપણે લઈ લીધેલું છે મિત્રો. તો ચાલો આપણે સરસ મજાનો આપણો રીંગણનો ઓળો તૈયાર કરવા માટે જે રીંગણ શેકાઈ ગયું છે તેને સરસ રીતે આ રીતે પેચીને તેનો માવો તૈયાર કરી લઈએ મિત્રો. ત્યાર પછી આપણે તેનો વઘાર કરવાનો છે મિત્રો, જે હું તમને બતાવીશ. તો ચાલો તૈયાર થઈ જાઓ અને તમે એકવાર ચોક્કસથી તમે આવો ઓળો બનાવજો મિત્રો. અને આપણે આજે જે રીંગણના ઓળાને ભાખરી સાથે સર્વ કરવાનો છે, તેમજ બાજરીના રોટલા સાથે પણ સર્વ કરશું મિત્રો, કારણ કે બાજરીના રોટલા સાથે ખાવાની ખૂબ મજા આવતી હોય છે, તેમજ ભાખરી સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. પણ એક વખત તમે મિત્રો જ્યારે દહીંવાળો ઓળો કરો ત્યારે ભાખરી સાથે સર્વ કરજો, કારણ કે તેની અંદર સ્વાદ સરસ મજાનો આવતો હોય છે મિત્રો. તો ચાલો હવે આપણે સરસ રીતે આપણો જે રીંગણનો ઓળો તૈયાર કરી લઈએ. હાલ શિયાળો ચાલતો હોવાથી રીંગણની અંદર ખૂબ જ તેલાળા રીંગણ આવતા હોવાથી તેનો ઓળો પણ સ્વાદિષ્ટ બનતો હોય છે મિત્રો. તો ચાલો હવે તેનો આપણે ત્યાર પછી વઘાર કરશું મિત્રો.
ચાલો મિત્રો, આપણે હવે સરસ રીતે તેલ આવી ગયું છે, તો આપણો સરસ મજાનો રીંગણનો ઓળો તૈયાર કરી લઈએ. અને આજે રીંગણના ઓળાની અંદર લીલા કાંદા, લીલું લસણ તેમજ લીલા મરચાં તેમજ ટમેટાં, આદુ વગેરે અંદર ઉમેરી લીધું મિત્રો, તમે જોઈ રહ્યા છો. તો ચાલો સરસ રીતે આપણે એને ધીમા તાપથી તેને પહેલાં થોડુંક સડી જવા દઈશું મિત્રો. ત્યાર પછી એની અંદર આપણે આજે નવી જ રીતે ઓળો તૈયાર કરવાનો છે મિત્રો, કારણ કે તેની અંદર આપણે લીલા ચણા, લીલી તુવેર વગેરે પણ થોડુંક ઉમેરશું, કારણ કે દહીંવાળા ઓળાની અંદર લીલા ચણા અને લીલી તુવેર ઉમેરવાથી તેનો સ્વાદ ખૂબ જ સરસ મજાનો આવતો હોય છે મિત્રો. તો તેને પહેલાં આપણા કાંદા લસણ ચડી જાય ત્યાં સુધીમાં આપણે જે તૈયાર કરીને રાખેલા છે, એટલે કે બાફીને જે આપણે લીલી તુવેર અને લીલા ચણા રાખેલા છે તે પણ અંદર ઉમેરવાના છે મિત્રો. ત્યાર પછી જ આપણે તેમાં દહીં ઉમેરશું. ચાલો તો થોડીક હળદર, થોડુંક ધાણા જીરું, થોડુંક તીખું મરચું તેમજ થોડુંક મોળું મરચું ઉમેરી દઈએ મિત્રો. ચાલો હવે તેની અંદર આપણે જે આપણે તૈયાર કરીને રીંગણનો માવો રાખેલો છે તે પણ ઉમેરી દઈએ. ત્યારે આપણું શાક સડી જાય, એટલે કે કાંદા લસણ સડીને તેલ ઉપર આવી જાય ત્યાર પછી જ આપણે રીંગણનો માવો અંદર ઉમેરશું. તેમાં થોડુંક લીલું લસણ પણ હજી ઉમેરી દઈએ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણે સરસ મજાના જે આપણા લીલા ચણા અને લીલી તુવેર જે હતી તે બાફેલી તૈયાર રાખેલી હતી તે પણ આપણે અંદર ઉમેરી દીધી છે મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાની લીલી તુવેર, લીલા ચણા, લીલું લસણ, લીલા મરચાં, લીલું ટમેટું તેમજ ધાણા વગેરે વગેરે ઉમેરીને સરસ મજાનો આપણો જે ઓળો તૈયાર થઈ ગયો છે. હવે તેની અંદર આપણે દહીં પણ થોડું થોડું ઉમેરતા જઈશું મિત્રો. ચાલો મિત્રો, આપણે તેની અંદર આપણું ખાટું જે દહીં છે તે પણ ઉમેરી દઈએ મિત્રો, કારણ કે દહીંને થોડું થોડું ઉમેરશું અને ધીમા તાપથી, કારણ કે દહીં ફાટી જતું હોય છે મિત્રો. તો ચાલો, આપણો સરસ મજાનો ઓળો તૈયાર થઈ ગયો છે. ત્યાર પછી ડીશ તૈયાર કરીને હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનો લીલા ચણા, લીલી તુવેર અને દહીંવાળો સરસ મજાનો ખાટો રીંગણનો ઓળો જમવા માટે તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાની ભાખરી પણ તૈયાર કરી લઈએ મિત્રો. તેમજ તેની સાથે સર્વ કરવા માટે આપણે બાજરીનો રોટલો પણ તૈયાર કરેલો છે મિત્રો. તો ચાલો હવે આપણે આ રીતે સરસ મજાની આપણી ભાખરી પણ તૈયાર કરી લઈએ. તમે જોઈ રહ્યા છો મિત્રો, સરસ મજાની આપણી ભાખરી પણ તૈયાર થઈ રહી છે. ભાખરી તૈયાર થઈ જાય એટલે આપણે સરસ મજાની ડીશ તૈયાર કરીને જમવા બેસશું મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનો આપણો દહીંવાળો ઓળો તૈયાર થઈ ગયો છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનો આપણો લીલા ચણા, લીલી તુવેર અને દહીંવાળો ખાટો ઓળો તૈયાર થઈ ગયો છે મિત્રો.
ચાલો મિત્રો, તમે તો પણ જમવા પધારો. આજે સરસ મજાનો આપણો ખાટો રીંગણનો ઓળો તૈયાર થઈ ગયો છે. તેમાં લીલી તુવેર, લીલા ચણા નાખીને સરસ મજાનો બનાવ્યો છે, જે તમે જોઈ રહ્યા છો. તો ચાલો એને અડદના પાપડ, ભાખરી અને બાજરીના રોટલા સાથે સર્વ કરીએ મિત્રો. તેની સાથે ખાટી છાશ પણ છે. સરસ મજાના લીલો કાંદો છે, રઈતા મરચાં છે, ગોળ છે. તો ચાલો મિત્રો, સરસ મજાની જમવાની મજા આવશે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હું તમને આવા સરસ સરસ મજાના વિડીયો બતાવતો રહું મિત્રો. તો ચાલો હવે આપણે જમી લઈએ, ખાઈ લઈએ, સર્વ કરી લઈએ. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.